Hello friends, welcome to Teaching Kishan. તો આપણે કંઈક ગુજરાતી ગ્રામરની અંદર સંધિ જોતા હતા. એ સંધિની અંદર અત્યાર સુધી આપણે 5 લેક્ચર જોઈ ગયા. એ 5 લેક્ચરની અંદર આપણે સ્વર સંધિ અને વિસર્ગ સંધિ કમ્પ્લીટ કરી દીધી. તો જો તમે અગાઉના લેક્ચર ન જોયા હોય, 5 પાર્ટ સુધી ન જોયા હોય તો ખાસ કરીને તમે જોઈ લેજો. આ છે સંધિનો પાર્ટ 6, જેની અંદર આપણે વ્યંજન સંધિની વાત કરવાની છે. તમને મેં આગળ કીધું હતું કે સંધિના 3 પ્રકાર છે: સ્વર સંધિ, વિસર્ગ સંધિ અને વ્યંજન સંધિ. જેમાંથી અગાઉના 2 પ્રકાર એટલે કે સ્વર સંધિ અને વિસર્ગ સંધિ આપણે કમ્પ્લીટ કરી દીધી. હવે આપણે વાત કરવાની છે વ્યંજન સંધિની, એટલે કે વ્યંજન સંધિના નિયમો જોવાના છે. તો વ્યંજન પછી વ્યંજન કે સ્વર જોડાય ત્યારે વ્યંજન સંધિ બને છે. જો શું લખેલું છે કે વ્યંજન પછી વ્યંજન કે સ્વર જોડાય ત્યારે વ્યંજન સંધિ બને છે. જેમ કે અહીંયા નિયમ નંબર 1 શું કહે છે કે સની પહેલા અ કે આ સિવાયનો કોઈ પણ વ્યંજન આવે તો સનો સ થાય, એટલે કે સસલાના સ માંથી ષષ્ટકોણનો સ થઈ જાય. ફરીથી રિપીટ કરું છું, સની પહેલા એટલે કે આ રીતના તમારો કોઈ તમને આપેલું હોય સંધિ જોડો અને એની અંદર આ સ છે, આ સની પહેલા કોઈ અ કે આ સિવાયનો, અ કે આ સિવાયનો હોવો જોઈએ, અ કે આ સિવાયનો કોઈ પણ વ્યંજન હોય. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો વી છે, વી છે તો આની અંદર ઈ રહેલું છે, અ કે આ નથી. અહીંયા તમે જુઓ કે ભી છે તો ભી ની અંદર પણ શું રહેલું છે? ઈ રહેલું છે. અને અહીંયા સુ છે તો સુ ની અંદર નાનો ઉ રહેલો છે. તો સની આગળ અ કે આ સિવાયનો કોઈ પણ વ્યંજન આવે છે તો સસલાના સ માંથી શું બની જશે? ષષ્ટકોણનો સ બની જશે. જેમ કે એ ઉદાહરણ જુઓ, વી પ્લસ સમ, તો અહીંયા વી ની અંદર ઈ બોલાય છે, અ કે આ નથી, અ કે આ સ્વર નથી, એની અંદર ઈ બોલાય છે. તો આ રીતના સસલાના સ ની આગળ જો અ કે આ સિવાયનો કોઈ પણ વ્યંજન હોય તો આ સસલાનો સ નીકળી જાય અને ત્યાં કયો થઈ જાય? ષષ્ટકોણનો સ થઈ જાય. તો એ સિમ્પલ શું બની જશે? વિષમ છે તો વિષમ જ બનશે, ખાલી સ છે એ બદલાઈ જશે, સસલાના સ થી શું બની જશે? ષષ્ટકોણનો સ બની જશે. એ જ રીતના અહીંયા તમે જો અભી પ્લસ શેક છે તો આ સેની જગ્યાએ શું બની જશે? આ સે બની જશે, અભિષેક. એ જ રીતના સુષમા છે તો આ સની જગ્યાએ શું બની જશે? આ સ બની જશે, સુષમા. બાકી કઈ ફેરફાર કરવાનો નથી. તો જસ્ટ એટલું યાદ રાખો કે જ્યારે પણ સંધિ જોડીએ છે તો વ્યંજન સંધિની અંદર પ્લસ પછી સસલાનો સ હોય, સસલાનો સ હોય અને પ્લસની આગળ અ કે આ સિવાયનો કોઈ પણ સ્વર જોડાયેલો હોય તો એવા સમયે સસલાનો સ કાઢીને ત્યાં ષષ્ટકોણનો સ તમારે મૂકવાનો છે. ક્લિયર? ચલો, એના પછી આવે છે નિયમ નંબર 2.
નિયમ નંબર 2 શું કહે છે? નની પૂર્વે ર આવે તો નનો અણ કરવો. ફરીથી રિપીટ કરું છું, શું કહે છે? નની પૂર્વે, આ જે ન છે આ નની પૂર્વે, પૂર્વે એટલે કે આગળ, ર આવે છે, ર બોલાય છે, તો આ જે ન છે એનો અણ કરવો. આ અણ છે, ઓકે. તો નનો શું કરી દેવાનો? અણ કરવાનો છે. જેમ કે અહીંયા લખેલું છે પ્ર પ્લસ નામ, તો આ ન છે, આ નની આગળ તમે જુઓ તો પ્ર, તો એની અંદર ર બોલાય છે કે નહીં? પ્ર, તો પ્ર તમે આ રીતના બોલો છો પ્ર, તો આનો મતલબ શું થાય? પ પ્લસ ર. ઓકે, પ્ર બોલાય છે ને, તો પ્રની અંદર પ પ્લસ ર રહેલો છે, તો અહીંયા ર દેખાય છે કે નહીં? અને એના પછી આ રીતના નામ લખેલું છે, તો નની આગળ તમને ર દેખાય છે. તો આવા સમયે તમારે શું કરવાનું? આ ન છે એનો અણ કરી નાખવાનો અને બાકી સિમ્પલ એમના એમ લખી દેવાનું. તો પ્રણામ શું થઈ જશે? પ્રણામ. ક્લિયર? એ જ રીતના તમે નીચે જુઓ, પરી પ્લસ નામ છે, તો અહીંયા ન છે અને નની આગળ તમને ર જોવા મળે છે, તો સિમ્પલ નનો અણ કરી નાખવાનો, બાકી શબ્દ એમના એમ જ લખવાનો, પરિણામ. એ જ રીતના પ્ર પ્લસ નિપાત લખેલું છે, તો આની અંદર ર છુપાયેલો છે, તો પ્રણિપાત એટલે કે અણ થઈ જાય. ટૂંકમાં નનું શું થઈ જાય? અણ થઈ જાય. બાકીનું સેમનું સેમ ટુ સેમ રાખવાનું છે. ક્યારે આપણે અણ કરવાનું? જો નની આગળ ર જોવા મળે તો આપણે નનું શું કરવાનું? અણ કરવાનું છે. ક્લિયર? તો આ છે નિયમ નંબર 2. એના પછી નેક્સ્ટ વાત કરીએ નિયમ નંબર 3. નિયમ નંબર 3 શું કહે છે કે મ વ્યંજન પછી કોઈ પણ સ્વર આવે તો મને સ્વરમાં ભળી જાય છે. આ જે મ છે એ સ્વરની અંદર ભળી જાય છે, એટલે કે સમાઈ જાય છે. ફરીથી રિપીટ કરું છું, શું કહે છે? જો મ વ્યંજન પછી કોઈ પણ સ્વર આવે, અહીંયા તમને દેખાય છે આ મ છે, આ મ વ્યંજન પછી કોઈ પણ સ્વર આવે છે, જેમ કે અહીંયા આ છે, અહીંયા ઈ છે, અહીંયા આ છે, અહીંયા આ છે, તો આ જે મ છે ને, આ મ તે સ્વરની અંદર ભળી જાય છે. મ એ સ્વરની અંદર ભળી જાય છે, એટલે કે આ બંનેનું કોમ્બિનેશન થઈ જાય છે. આ બંનેનું શું થઈ જાય છે? કોમ્બિનેશન થઈ જાય છે. તો સિમ્પલ મ પ્લસ આ થઈ જાય તો શું થઈ જાય? મા થઈ જાય કે નહીં? ઓકે, પછી મ પ્લસ ઈ મી થઈ જાય કે નહીં? પછી મ પ્લસ આ મા થઈ જાય કે નહીં? પછી મ પ્લસ આ મા થઈ જાય કે નહીં? ક્લિયર? તો સિમ્પલ આ મ છે અને આ જે સ્વર છે એ એકબીજાની અંદર કમ્બાઈન થઈ જશે જો સ્વર આવે છે તો. તો એ સિમ્પલ શું થઈ જશે? સમાપ્ત, પછી સમીક્ષા, પછી સમાકાર, પછી અહીંયા શું થઈ જશે? સમાહાર. ક્લિયર? તો અહીંયા તમે જોઈ શકો છો. સિમ્પલ અહીંયા શું કહેવા માંગે છે કે પ્લસની પછી જો સ્વર હોય અને પ્લસની આગળ જો મ હોય, એટલે કે ટૂંકમાં મના પછી કોઈ પણ સ્વર આવે છે, મ પછી કોઈ પણ સ્વર આવે છે, તો એ સ્વર અને મ છે એ એકબીજાની અંદર ભળી જાય છે. ભલે મ ખોડો નથી, જો આમ નોર્મલી નિયમ શું હોય કે મ આ રીતના ખોડો હોય ને તો જ આની અંદર સ્વર ભળે, પરંતુ આ નિયમ અનુસાર મ ખોડો ન પણ હોય, જેમ કે અહીંયા મ ખોડો નથી, મ આખો છે, જેની અંદર અ પહેલેથી છુપાયેલો છે, પહેલેથી એની અંદર અ છે, તો પણ પાછળ જો સ્વર આવે છે તો એ છે એ મ સમાવી લે છે પોતાની અંદર, અને અ છે તો આ થઈ જાય, મતલબ કે જે પણ સ્વર હોય એનું રૂપ ધારણ કરી લે છે. ક્લિયર? ચલો, એના પછી નિયમ નંબર 4. નિયમ નંબર 4 શું કહે છે? મ પછી કોઈ પણ વ્યંજન આવે તો મના સ્થાને અનુસ્વાર મુકાય છે. મ પછી કોઈ પણ વ્યંજન, જુઓ આ મ છે, એના પછી કોઈ પણ વ્યંજન આવે, જેમ કે અહીંયા બ છે, અહીંયા ય છે, અહીંયા ગ છે, અહીંયા ચ છે. અહીંયા શું હતું? મ પછી કોઈ પણ સ્વર હતું તો એની કન્ડિશન હતી. હવે મ પછી કોઈ પણ વ્યંજન આવી જાય ને તો આ મ છે એનું ટપકું બની જાય. એનું શું બની જાય? ટપકું, એટલે કે અનુસ્વાર બની જાય, એટલે કે મ ગાયબ થઈ જાય અને એનું બિંદુ સ્વરૂપે એ ધારણ કરી લે, એ શબ્દની અંદર તમને જોવા મળે. એનું ઉચ્ચારણ થાય પરંતુ બિંદુ સ્વરૂપે, અનુસ્વાર સ્વરૂપે એનું ઉચ્ચારણ થશે. જેમ કે સ, મ અને બંધ છે. ઓકે, તો અહીંયા બ છે એટલે કે મ પછી વ્યંજન આવે છે, તો આ મનું શું કરી નાખવાનું? અનુસ્વાર કરી નાખવાનું. અનુસ્વાર છે તો પછી ડબલ અનુસ્વાર નહીં કરવાના, તો અહીંયા શું થઈ જશે? સંબંધ. શું થઈ જશે? સંબંધ. એ જ રીતના મ પછી આ રીતના શું આવે છે? વ્યંજન આવે છે, તો અહીંયા શું થઈ જશે? તો સંયોગ. શું થઈ જશે? સંયોગ. આ મ છે, મનું અનુસ્વાર થઈ જશે, તો મનું અનુસ્વાર થઈ ગયો, તો અહીંયા શું થઈ ગયું? સંયોગ. એ જ રીતના અહીંયા તમે જુઓ તો સંગતિ, આ મનું અનુસ્વાર થઈ જશે અને સના ઉપર આવી જશે. પછી અહીંયા શું થઈ જશે? તો સંચાર. શું થઈ જશે? સંચાર. ખ્યાલ આવે છે? તો અહીંયા જુઓ બે બે નિયમો મ માટેના છે. મ પછી સ્વર આવે તો શું કરવાનું અને મ પછી વ્યંજન આવે તો શું કરવાનું. ક્લિયર? ચલો આગળ વાત કરીએ નિયમ નંબર 5. નિયમ નંબર 5 શું કહે છે કે પદના છેડે ર પછી કોઈ પણ વ્યંજન આવે તો ર નો રેપ મુકાય છે. રેપનો that's means કે આ રીતના, ઓકે, રેપ મુકાય છે. તો પદના છેડે જો ર આવે છે, પદના છેડે એટલે કે અહીંયા તમે જોઈ શકો ર, અહીંયા ર, અહીંયા ર, અહીંયા ર, તો પદના છેડે ર આવે છે અને પછી કોઈ પણ વ્યંજન હોય, જો સ્વર ના આવવો જોઈએ, વ્યંજન, જેમ કે અહીંયા ગ છે, અહીંયા દ્ર છે, પછી અહીંયા ય છે અને અહીંયા વ છે, કોઈ પણ વ્યંજન આવે છે તો આ ર છે એ ર નીકળી જાય અને એનો શું મુકાય છે? રેપ મુકાય છે. જેમ કે અહીંયા અંતર પ્લસ ગત લખેલું છે, તો અહીંયા ર છે, છેલ્લે ર છે અને એના પછી તરત શું આવે છે? વ્યંજન આવે છે. તો આવી કન્ડિશનની અંદર ર છે એ ગાયબ થઈ જશે પરંતુ રેપ સ્વરૂપે આવી જશે, એનું ઉચ્ચારણ થશે પરંતુ રેપ સ્વરૂપે. તો એ શું થઈ જશે? અંતર્ગત. શું થઈ જશે? આ જે ર છે એ પાછળનો જે વ્યંજન છે એના ઉપર આવી જશે, પાછળનો જે વ્યંજન છે ને એના ઉપર આ રીતના આવી જશે. તો એમ આ ર છે એનો રેપ બનીને ગની ઉપર આવી ગયો અને ત પાછળ એમના એમ.
એ જ રીતના નીચે જો અંતર પ્લસ દ્વાર લખેલું છે તો અંતરદ્વાર શું થઈ જશે? અંતરદ્વાર. આ જે ર છે એ નીકળી જશે અને રેપ બનીને એ દ્વારની ઉપર આવી જશે. એ જ રીતના અહીંયા તમે જો અંતર પ્લસ યામી છે તો ર નીકળી જશે અને રેપ બનીને યાની ઉપર આવી જશે તો અંતરયામી થઈ જશે. એ જ રીતના ધનુર અને વેદ છે તો એ શું થઈ જશે? ધનુર્વેદ થઈ જશે. તો એ જો વ છે એની ઉપર રેપ બનીને ર આવી ગયો, ર નું ઉચ્ચારણ થશે. જો ધનુર્વેદ, અંતર યામી, અંતર ર બોલાય છે ને, પછી અંતર, અંતરદ્વાર તો ર બોલાય છે, અંતર્ગત, અંતર, ઓકે, ર બોલાય છે કે નહીં? ઓકે, તો ર બોલાશે પરંતુ ર રેપ સ્વરૂપે અહીંયા તમને શબ્દની અંદર જોવા મળશે. આવું ક્યારે કરવાનું? જ્યારે ર ની પાછળ વ્યંજન આવે ત્યારે, ર ની પાછળ વ્યંજન આવે ત્યારે આવું કરવાનું. ક્લિયર? નિયમ નંબર 6. નિયમ નંબર 6 શું કહે છે? પદના છેડે ક વ્યંજન હોય અને ત્યારબાદ કોઈ સ્વર કે વ્યંજન આવે તો કનો ગ મુકાય છે. ફરીથી રિપીટ કરું છું, ધ્યાનથી સમજો. પદના છેડે ક હોય એટલે કે એ જો દીક, વાક, વાક, દીક, તો પદના છેડે ક વ્યંજન હોય અને ત્યારબાદ કોઈ સ્વર કે વ્યંજન આવે તો ઓબ્વિયસલી કોઈ પણ સ્વર હોય કે વ્યંજન હોય, જેમ કે અહીંયા અન છે, અહીંયા બા છે, અહીંયા મી છે, અહીંયા ગ છે, સ્વર કે વ્યંજન આવે તો કનો ગ મૂકી દેવાનો. શું મૂકી દેવાનો? કનો ગ મૂકી દેવાનો. ટૂંકમાં જ્યારે પણ સંધિ જોડવાની હોય તો એમાં જે પહેલો શબ્દ હોય એના પાછળ ક હોય તો એવા સમયે કનો તમારે ગ મૂકવાનો, કારણ કે પાછળ સ્વર કે વ્યંજન ગમે તે એક તો હોવાનું જ છે. તો ક હોય તો એનું શું મૂકી દેવાનું? ગ મૂકી દેવાનું. પછી એમના એમ જ લખવાનું. જો તો દી ક અને અંબર છે, યસ કે નો? તો જો અહીંયા સ્વર હોય ને તો સ્વર છે એને આની અંદર સમાઈ લેવાનો, એટલે કે કનો તમે ગ મૂકી દો. ગ પછી અ છે તો એ બંનેને કમ્બાઈન કરી દો તો એ શું થઈ જાય? ગના ઉપર આ રીતના મીંડું થઈ જાય, તો અહીંયા થઈ જશે દિગંબર. શું થઈ જશે? દિગંબર. અહીંયા છે વાક અને બાણ, તો આ વાક છે એમાં ક છે, કનું શું બનાવી દેવાનું? ગ બનાવી દેવાનું. હવે ગ અને બ જોઈન્ટ કરો તો બંને વ્યંજનો છે, તો ઓબ્વિયસલી એક તૂટવાનો છે, તો કોણ તૂટશે? ગ છે એ તૂટશે. તો આ રીતના જો પાછળ વ્યંજન હોય, જો સ્વર હોય તો પોતાની અંદર સમાઈ લેશે. જેમ કે અહીંયા કનો ગ બનાવી દીધો અને પાછળ સ્વર છે અમ, તો એ ગમ થઈ ગયું. ઓકે, શું થઈ ગયું? ગમ થઈ ગયું. ખ્યાલ આવે છે કે નહીં? પરંતુ એ સમજી લો કે વ્યંજન છે, એ કનો ગ તો બનાવી દીધો, પાછળ વ્યંજન છે બા છે, તો આ સમયે બે વ્યંજનોને જોઈન્ટ કરવા હોય તો એક તૂટે. આટલું યાદ રાખવાનો નિયમ છે કે જ્યારે પણ તમે બે વ્યંજનોને જોઈન્ટ કરવા જાઓ તો એક વ્યંજન તૂટે. કયું તૂટે? આગળનું તૂટે, પાછળનું ના તૂટે. ઓકે, આગળનો હોય એ તૂટે. તો આ ગ છે એ અડધો થઈ જાય, તો એ શું થઈ ગયું? વાઘબાણ. શું થઈ ગયું? વાઘબાણ. એ જ રીતના વાઘ પ્લસ મિતા છે તો વાઘમિતા થઈ ગયું, અને દિગ પ્લસ ગજ છે તો દિગ્ગજ થઈ ગયું. શું થઈ ગયું? દિગ્ગજ. આ ગ પહેલો ગ છે અડધો એ આ ક માંથી બન્યો અને બીજો ગ હતો એમના એમ, તો આ શું થઈ ગયું? દિગ્ગજ થઈ ગયું. ક્લિયર? ચલો, હવે આગળના જે નિયમો છે વ્યંજનના, એ નિયમો આવે એ પહેલા તમને આ કોષ્ટકનું થોડી માહિતી તમને ખબર હોવી જોઈએ. આમ તો આ જે કોષ્ટક છે ને એ મેં આગળ વર્ણ વ્યવસ્થા છે એની અંદર ડીપમાં સમજાવ્યું છે કે આ શું કહેવા માંગે છે. તો વર્ણ વ્યવસ્થા વાળો ટોપિક ન જોયો હોય તો એ તમે જોઈ લેજો. એની અંદર આ બધી વસ્તુ મેં ડીપમાં સમજાવેલી છે કે કઈ રીતના આ બધી વસ્તુ ગોઠવાયેલી છે, ક ખ ગ ઘ કઈ રીતના ગોઠવાયેલી છે, ક્યાંથી બોલવામાં આવે છે, આ બધી વસ્તુ મેં સમજાવેલી છે. તમારે કેટલું યાદ રાખવાનું છે એઝ ઓફ નાવ સંધિ માટે, તો અનુનાસિક ખાસ યાદ રાખવાના છે. આને અનુનાસિક કહેવામાં આવે જે નાકમાંથી બોલાય છે. ઓકે, નાકમાંથી હવા નીકળે અને આ વ્યંજનો બોલાય, તો આ બધા અનુનાસિક વ્યંજનો છે. એમાં જે આ પહેલું છે આને શું કહેવામાં આવે છે? તો આને અંગ કહેવામાં આવે, અંગ બોલાય, અંગ બોલાય. આને અંજ અથવા તો અય્ય બોલાય, અંજ અથવા તો અય્ય બોલવામાં આવે છે. આ અણ છે, આ ન છે અને આ મ છે. ટૂંકમાં પહેલા સૌથી પહેલા નિયમો જોઈએ, એ નિયમોમાં આ કોષ્ટકની જરૂર પડશે તો આપણે પછી કોષ્ટક પણ જોઈશું. સૌથી પહેલા વાત કરીએ નિયમ નંબર 7. નિયમ નંબર 7 શું કહે છે કે ત વર્ગના વ્યંજન પછી ત વર્ગ, હવે આ ત વર્ગ શું આવ્યું? તો અહીંયા તમે જુઓ તો અહીંયા ત વર્ગ દેખાય છે, તો આ ત વર્ગ છે, આ વર્ગના નામ છે ક, ચ, ટ, ત અને પ. તો ત વર્ગ એટલે કે આર્ય વર્ગ. ઓકે, તો શું કહે છે? ત વર્ગના વ્યંજન પછી લ વ્યંજન આવે તો તના બદલે લ મુકાય છે. એટલે કે શું કહે છે, ધ્યાનથી સમજજો કે ત વર્ગના વ્યંજનો, હવે ત વર્ગના વ્યંજનો કયા કયા થયા? તો ત, થ, દ, ધ અને ન. આ ત વર્ગના શું છે? વ્યંજનો છે. આ છે ત વર્ગના વ્યંજનો. તો ત વર્ગના વ્યંજનો પછી શું આવે? લ આવે. ઓકે, ત વર્ગના વ્યંજનો પછી લ આવે છે, તો તના બદલે શું મુકાય છે? લ મુકાય છે. તના બદલે શું મુકાય? લ મુકાય છે. તો અહીંયા તમે ધ્યાનથી જુઓ ઉદાહરણ, એટલે તમને આઈડિયા આવશે. જેમ કે ત ત પ્લસ લીન લખેલું છે, તો અહીંયા લ દેખાય છે, તો અહીંયા લ આવે છે. અને અહીંયા તમે જો ત વર્ગના જે મેમ્બરો કયા કયા છે, તો ત, થ, દ, ધ અને ન છે. કયા કયા છે? ત, થ, દ, ધ અને ન. તો અહીંયા તમે જોઈ શકો છો ત, થ, દ, ધ અને ન હોવા જોઈએ. તો અહીંયા ત છે, દેખાય છે, ત, થ અને દ દેખાય છે. તો આપણે એજ ઓફ નાવ આપણે ત અને દ લઈએ છીએ. તો આ ત વર્ગના શું છે? વ્યંજનો છે, જેમાં ત અને દ આવે છે, એજ ઓફ નાવ લખેલું છે. અને એના પછી જો લ આવે છે, એના પછી જો લ આવે છે તો શું કરવાનું? તના બદલે તમારે લ મૂકી દેવાનું. જેમ કે ત ત પ્લસ લીન છે, તો આ તના બદલે તમારે શું મૂકી દેવાનું છે? લ મૂકી દેવાનું છે. કેમ? કારણ કે ત પછી તરત જ લ આવે છે, તો શું બની જશે? તલ્લીન બની જશે. એ જ રીતના વિદ્યુત પ્લસ લેખા છે, તો આ તના બદલે તમારે લ મૂકી દેવાનું, તો વિદ્યુત લેખા થઈ જશે. એના પછી ઉત પ્લસ લેખ છે, તો અહીંયા શું થઈ જશે? ઉલ્લેખ થઈ જશે.
ઉદ પ્લસ લંઘન એવું છે, તો એ શું થઈ જશે? ઉલ્લંઘન. શું થઈ જશે? ઉલ્લંઘન થઈ જશે. અહીંયા દ છે, દ પણ તનો જ મેમ્બર છે. ઓકે, ત થ દ દ. હવે તમારા માઇન્ડની અંદર ક્વેશ્ચન થાય કે સાહેબ આ વર્ગ કઈ રીતના યાદ રહે? તો આ બધી વસ્તુ આ શોર્ટકટ મેથડ મેં વર્ણ વ્યવસ્થામાં ચલાવેલી છે. તો વર્ણ વ્યવસ્થાની અંદર આ બધી વસ્તુ કઈ રીતના યાદ રાખવી, આ બધી વસ્તુ મેં ચલાવેલી છે. તો વર્ણ વ્યવસ્થા વાળું ટોપિક જોઈ લેજો, એના પછી આ તમે જોજો એટલે તમને આઈડિયા આવી જશે કે આ વર્ગ શું છે, વર્ગ કઈ રીતના પાડવામાં આવે છે, આ વર્ગના મેમ્બરોને કઈ રીતના યાદ રાખવા, આ બધી વસ્તુ મેં વર્ણ વ્યવસ્થાનું જે ટોપિક છે એની અંદર કવર કરાયેલી છે. એના પછી નિયમ 8. નિયમ 8 શું કહે છે કે ત વર્ગના વ્યંજન પછી જ વ્યંજન આવે તો તના બદલે જ મૂકવાનું. ત વર્ગના વ્યંજનો, હવે ત વર્ગના વ્યંજનો એ જ ત, થ, દ, ધ અને ન. તો ત વર્ગના વ્યંજન પછી જો જ આવે છે તો અહીંયા ત વર્ગના અહીંયા વ્યંજનો, અહીંયા ત તના ઉદાહરણ લીધા છે. એના પછી જો જ આવે છે તો તના બદલે તમારે શું મૂકી દેવાનું? તો તના બદલે તમારે જ મૂકી દેવાનું. જેમ કે સ ત જ ન છે તો એ શું થઈ જશે? સજ્જન થઈ જશે. આ તની જગ્યાએ તમારે જ મૂકી દેવાનું. એ જ રીતના ઉત અને જ વ લ છે તો એ શું થઈ જશે? ઉજ્જવલ થઈ જશે. પછી ઉત પ્લસ જૈન છે તો એ શું થઈ જશે? ઉજ્જૈન થઈ જશે. ખ્યાલ આવે છે? તો આ નિયમો છે ખાસ યાદ રાખવા પડશે. યસ, સંધિ જો આવડવી મતલબ કે શીખવી હોય તો આ બધા નિયમો તમને ખબર હોવા જોઈએ, તો જ તમે સંધિને પ્રોપરલી તમે જોડી શકશો. ક્લિયર? ચલો આગળ વાત કરીએ છેલ્લી સ્લાઇડ, નિયમ નંબર 9. નિયમ નંબર 9 શું કહે છે? ત વર્ગના વ્યંજન પછી ચ અથવા છ વ્યંજન આવે છે તો તનો ચ મુકાય છે. ત વર્ગની અંદર જો ત, ત, દ, ધ, ન એ બધા આવે છે, તો અહીંયા જોઈ શકો છો. ઓકે, ત, થ, દ અને ધ અને ન. ઓકે, આ બધા ત વર્ગના વ્યંજનો છે. તો ત વર્ગના વ્યંજનો પછી જો છ અથવા તો ચ આવે છે, છ અથવા તો ચ આવે છે તો તનું શું મૂકી દે છે? ચ મૂકી દેવામાં આવે છે. તનો ચ મૂકી દેવામાં આવે છે. જેમ કે ઉત પ્લસ છેદ છે તો અહીંયા આ ત છે, આ તનો ચ મૂકી દો અને પાછળ વ્યંજન છે. તો મેં તમને કીધું હતું કે જ્યારે બે વ્યંજનો જોડાય તો આગળનો વ્યંજન તૂટે, તો એ રીતના જે ચ છે એ તૂટશે તો એ શું થઈ જશે? ઉચ્છેદ. શું થઈ જશે? ઉચ્છેદ. એ રીતના અહીંયા શું થઈ જશે? ઉચ્ચાર થઈ જશે. એ રીતના અહીંયા શું થઈ જશે? ઉચ્છલ થઈ જશે. અને અહીંયા શું થઈ જશે? તો ઉચ્ચાલન થઈ જશે. તો આ યાદ રાખજો, જ્યારે પણ ત વર્ગના વ્યંજન પછી ચ અથવા તો છ આવે છે, ચ અથવા તો છ આવે છે, તો આની આવી કન્ડિશનની અંદર તના સ્થાને શું થઈ જશે? ચ થઈ જાય છે. એના પછી તમે જુઓ આગળ છેલ્લો નિયમ, કોઈ પણ વર્ગના પ્રથમ વ્યંજન પછી અનુનાસિક વ્યંજન આવે તો તે વ્યંજનના બદલે અનુનાસિક વ્યંજન મુકાય છે. ફરીથી રિપીટ કરું છું, કોઈ પણ વર્ગના પ્રથમ વ્યંજન પછી, કોઈ પણ વર્ગના પહેલા વ્યંજન પછી, કોઈ પણ વર્ગ છે, કોઈ પણ વર્ગનો છે, એના પહેલા વ્યંજન પછી અનુનાસિક વ્યંજન આવે તો તે વ્યંજનના બદલે અનુનાસિક વ્યંજન મુકાય છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો કે આ વર્ગનું નામ છે ક વર્ગ છે કે નહીં, એના પછી અહીંયા તમે જુઓ કે ત વર્ગ છે કે નહીં, અહીંયા ત વર્ગ છે કે નહીં, અહીંયા ત વર્ગ છે કે નહીં. હવે જુઓ કે એ વર્ગ છે એ વર્ગનો પહેલો પહેલો હોવો જોઈએ. જેમ કે અહીંયા તમે જોઈ શકો, એટલે કે ક, ચ, ટ, થ અને પ. ઓકે, આ વર્ગના નામ છે, એટલે કે એ જ પહેલા હોય છે. જુઓ, એ જ પહેલા વ્યંજન હોય છે. તો એ વ્યંજન પછી એટલે કે ક, ત, ત, ત બધામાં ક અને ત જ છે. એ વ્યંજન પછી અનુનાસિક હોવો જોઈએ. અનુનાસિક, અનુનાસિક એટલે જે છેલ્લો હતો ને એ જે નાકમાંથી બોલાય છે, તો એ તમે જોઈ શકો છો મ છે, ન છે, ન છે, ન છે. એવું જરૂરી નથી કે એ જ વર્ગનો અનુનાસિક હોય, એવું જરૂરી નથી કે એ જ વર્ગનો અનુનાસિક હોય. કોઈ પણ વર્ગનો અનુનાસિક આવે છે, કોઈ પણ વર્ગનો અનુનાસિક આવે છે તો જે આગળનો જે વર્ગ છે એનો અનુનાસિક મૂકવામાં આવે છે. ખ્યાલ આવ્યો? જેમ કે આપણે પહેલું ઉદાહરણ લઈએ, પહેલા ઉદાહરણ ઉપર તમે ધ્યાન આપો. પહેલા ઉદાહરણમાં તમે જુઓ વાક પ્લસ મય છે કે નહીં, તો વાક એટલે કે આ વર્ગ છે, આ વર્ગ છે. જેમ કે અહીંયા ક તમે જુઓ તો ક વર્ગ છે અને એ વર્ગનો પહેલો વ્યંજન એ પોતે જ હોય. ઓકે, જે વર્ગ છે, જેમ કે અહીંયા ચ છે તો અહીંયા ચ હશે, ટ હશે તો અહીંયા ટ છે, ત હશે તો અહીંયા ત હશે, પ હશે તો અહીંયા પ હશે. તો જે વર્ગનું નામ છે એ પોતે જ એ વર્ગનો પહેલો મેમ્બર હશે. તો પહેલો મેમ્બર તમારે હોવો જોઈએ. નિયમ શું કહે છે કે પહેલો મેમ્બર હોવો જોઈએ અને એના પછી અનુનાસિક હોવો જોઈએ. અનુનાસિકની અંદર જુઓ આ અંગ છે, આ અંજ છે, અણ છે, ન છે અને મ, આમાંથી કોઈ પણ હોવું જોઈએ. એવું જરૂરી નથી કે ટ હોય તો પછી અણ જ હોવું જોઈએ, ના, આમાંથી ગમે તે અનુનાસિક હોવું જોઈએ. જેમ કે એ પહેલા એક્ઝામ્પલની અંદર જુઓ કે ક પછી મ છે, ક પછી શું છે? મ છે. તો આ ક છે અને ક પછી મ છે. હવે મ છે એ અનુનાસિક છે, દેખાય છે, ભલે છેલ્લા વર્ગનો છે પરંતુ અનુનાસિક તો છે ને. તો ક પછી મ આ રીતના અનુનાસિક હોય તો જે પણ વર્ગ હોય, જે પણ વર્ગ, જેમ કે આ ક વર્ગ છે તો એનો અનુનાસિક મૂકવામાં આવે છે. ખ્યાલ આવે? તો આ એક્ઝામ્પલની અંદર શું મૂકવામાં આવશે? ક ની જગ્યાએ શું મૂકવામાં આવશે? તો અંગ મૂકવામાં આવશે. તો વાડમ્ય શું થઈ જશે? વાડમ્ય થઈ જશે. એ રીતના અહીંયા તમે જુઓ જગત પ્લસ નાથ છે, તો ત છે, આ ત વર્ગ છે અને એના પછી ન છે એ અનુનાસિક છે. તો ત વર્ગનો તમે અનુનાસિક જુઓ, જેમ કે આ ત વર્ગ છે અને એનો અનુનાસિક શું છે? ન જ છે. તો એ સિમ્પલ તની જગ્યાએ શું મૂકવામાં આવશે? તો ન મૂકવામાં આવશે. તો ત નીકળી જશે, એની જગ્યાએ ન મૂકવામાં આવશે. તો એ શું થઈ ગયું? તો તની જગ્યાએ ન મૂકી દો તો જગન્નાથ થઈ ગયું. એ રીતના સત પ્લસ નારી છે, તો અહીંયા ત છે અને અહીંયા ન છે, તો તની જગ્યાએ ન મૂકી દો તો સન્નારી થઈ જશે. એ રીતના અહીંયા ત છે અને અહીંયા ન છે, તો ત નીકળીને ન બની જશે, તો એ શું થઈ જશે? ઉન્નતિ. ક્લિયર? તો I hope so તમને આઈડિયા આવી ગયો હશે. જો આ બધા નિયમો છે, આ બધા નિયમો તમને ખબર હશે તો જ તમે સંધિને સારી રીતના તમે અટેન્ડ કરી શકશો.
અઘરું નથી, બહુ જ સિમ્પલ છે. તમને એવું લાગતું હશે કે અઘરું છે, ના, તમે ખાલી એક વખત બધા નિયમો વાંચો. પેલા 12 નિયમો હતા, ઈઝી જ હતા. એ નિયમો સ્વરવાળા તો સૌથી ઈઝી હતા. એના પછી વિસર્ગ છે, એના 6 નિયમો છે, એ પણ બહુ ઈઝી છે. અને વ્યંજનના આ 10 નિયમો તમારે યાદ રાખવાના છે. આ 10 નિયમો પણ જો તમે ધ્યાનથી જોવો, એના ઉદાહરણ જોવો, તો આ પણ યાદ રહી જાય એવા જ છે. તો આ સાથે આપણો સંધિનો જે ટોપિક છે એ અહીંયા પૂરો થાય છે, જેની અંદર સૌથી પહેલા આપણે સ્વર સંધિની વાત કરી, પછી વિસર્ગ સંધિની વાત કરી અને પછી વ્યંજન સંધિની વાત કરી. ક્લિયર? તો I hope so તમને સંધિની અંદર ખ્યાલ આવ્યો હશે. તો નેક્સ્ટ લેક્ચરમાં મળીશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી વાંચતા રહો. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.